અમદાવાદમાં આવેલ તંદુર પેલેસ હોટલની રૂમમાંથી નસરીન અંસારી નામની મહિલા રોકાઈ હતી. નસરીન અંસારીની હોટલના રૂમમાંથી લાશ મળી આવી હતી. હોટલ તંદુર પેલેસના સંચાલકો દ્વારા પોલીસને 100 નંબર પર જાણ કરવામાં આવી હતી અને એફએસએલની ટીમ દ્વારા ઘટના સ્થળે જરૂરી સેમ્પલ એકત્રિત કરવાના કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ યુવતીના પરિવારજનોને ઘટનાની જાણ કરી બોલાવવામાં આવ્યા છે. પોલીસ વિભાગ દ્વારા ઘટનાને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે.
આજરોજ તંદુર પેલેસ હોટલના જે મેનેજર છે તેમણે કંટ્રોલ રૂમમાં જાણ કરેલી કે તેમના રૂમ નંબર 108માં નસરીન ફિરોઝભાઈ અંસારી નામના એક મહિલા રોકાયેલા હતા અને તેમની લાશ મળેલ છે. જે અનુસંધાને અત્યારે પોલીસની ટીમ અત્યારે આવેલી છે અને એફએસએલ અધિકારીને બોલાવેલા છે અને તેની રૂબરૂ અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે.
યુવતીની જાણ કરવામાં આવી હતી?
યુવતીની જાણ કરવામાં આવેલી છે. એના ફાધર, એના બ્રધરને એ લોકો અત્યારે હાજર છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
શરીફ ઘાંચી, અસ્મિતા ભારત, અમદાવાદ.